ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાથી માણસ તંદુરસ્ત અને સ્વસ્થ રહે છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. દાહોદ જિલ્લામાં સંજેલી તાલુકાના કુંડા ગામના પ્રગતિશીલ ખેડૂત રાકેશભાઈ ડામોર વર્ષ 2020-21થી આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ વિવિધ સ્થળેથી આત્મા પ્રોજેક્ટ દ્વારા આપવામાં આવતી તાલીમ લીધી હતી. તેમજ ખેતીના ઉતારણમાં પણ કોઈ પ્રકારનો ફરક પડતો નથી, જેથી તમામ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળી ગાય આધારિત ખેતી કરવી જોઈએ.
આત્મા પ્રોજેક્ટની અંદર 2020-21થી જોડાયેલો છું અને આત્મા પ્રોજેક્ટ દ્વારા મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ દાહોદ મોવાલિયા ખાતે એકવાર અમે આણંદ કૃષિ યુનિવર્સિટીની બી તાલીમમાં ગયા હતા. પછી અમારા માંડલી ખાતે બી તાલીમ લીધેલી છે અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મેળવી અને પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ. એની ખેતી કરીએ છીએ એમાં અમે રાસાયણિક દવા કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા નથી. અમે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એના લીધે અમને કોઈ રોગ કે કશું થતું નહીં અને ભોજન બી સ્વાદિષ્ટ લાગે. આથી તમામ ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે